તો કમોસમી વરસાદે ફરીથી ખેડૂતોની આર્થિક સ્થિતિ ડામાડોળ કરી. બાજરી, મકાઈ, મગફળી સહિતનો પાક તૈયાર હતો. વાવાઝોડા સાથે વરસાદ થતા ઉનાળુ પાકને વ્યાપક નુકસાન થયું. Sabarkantha જિલ્લામાં આ વર્ષે આશરે ચોવીસ હજાર હેક્ટર જમીનમાં ઉનાળુ પાકનું વાવેતર હતું, જેમાં સૌથી વધુ પાંચ હજાર હેક્ટરથી વધુ વિસ્તારમાં બાજરીનો પાક લહેરાતો હતો. મકાઈ અને તરબૂચનો પાક પણ જ્યારે લણણી માટે તૈયાર હતો ત્યારે જ કમોસમી વરસાદ ત્રાટક્યો અને પછી શું થયું તસવીર તમારી સામે છે. ત્રણ દિવસ સુધી પડેલા વરસાદે ખેડૂતોના મોઢે આવેલો ખેડ કોળિયો છીનવી લીધો અને પોતાની મહેનત પર પાણી ફેરવ્યું. હવે સરકાર તરફથી સહાયની મિત માનીને ખેડૂતો બેઠા છે. કૃષિ મંત્રી અહેવાલ હતા કે આદેશ કર્યા છે, પ્રાથમિક સર્વે કરી ગાંધીનગર મોકલો, પરંતુ ગુજરાતમાં દરેક સિઝનમાં માવઠું કે પછી અતિવૃષ્ટિ થાય તો સર્વેની વાર્તાઓ લાંબા સમય સુધી ચાલે, બાદમાં આ વાર્તા પ્રેક્ટિકલી ઇમ્પ્લિમેન્ટ થતા સમય લાગી જાય છે. આ વખતે ખેડૂતો કહી રહ્યા છે કે વહેલી તકે સરકાર પોતાની કામગીરી પૂરી કરે, ઈચ્છા શક્તિ છે સરકારમાં, તો વહેલી તકે ખરીફ સિઝન પહેલા થોડો આર્થિક ટેકો જગતના તાતને થઈ શકે.
તેત્રીસ હજાર હેક્ટરનું ઉનાળુ વાવેતર છે, જેમાં મહદઅંશે ઘાસચારો અને બાજરીનો પાક છે. બાજરી બાજરી લગભગ છ હજાર હેક્ટર કરતાં વધારે વિસ્તારમાં છે અને ઘાસચારો બાર હજાર હેક્ટરથી વધુ હોય. હાલ એવા કોઈ પણ અહેવાલ નથી કે કોઈ પણ પાકને નુકસાન થયું હોય. હા, એવા અમુક હોઈ શકે કે પવનની ગતિના કારણે નમી પડેલ હોય, પણ નુકસાન થયું હોય તેવી કોઈ હિલચાલ કે એવા કોઈ સમાચાર મળેલ નથી.
કમોસમી વરસાદ થવાથી ખેડૂતોને ભારે નુકસાન છે. બાજરી છે, જુવાર છે, મકાઈ છે, મગફળી છે. તો ખેડૂત એ સરકારમાંથી આપણે સર્વે કરવા આવતા નહીં કોઈ, સર્વે કરવા આવો એ વિનંતી છે. અને ભારે નુકસાન છે, પાક તૈયાર થઈ ગયો છે હાલ તો તો ભારે નુકસાન છે, તો ખેડૂતોને સરકાર સહાય મળે એવી વિનંતી.
ગોભોઈ વિસ્તારની આજુબાજુના વિસ્તારમાં જે મકાઈ વાવી હતી, બાજરી વાવી હતી અને બીજું વાવેતર જે બધું ઘાસચારો બગડી ગયો છે, એના કારણે આપણે માંગ કરીએ છીએ કે અધિકારીઓ આવીને તપાસ કરે. તપાસ કર્યા પછી જે યોગ્ય વળતર મળવું જોઈએ એ સરકાર સ્થિતિ તરફથી મળવું જોઈએ એવી.